બે હજાર સોળમાં તાલુકા police સ્ટેશનમાં એક ઉત્તર પ્રદેશના કલર કામ કરનારા વચ્ચે અપહરણ, ખંડણી અને ધાડ સાથે મર્ડરનો એક બનાવ બનેલો. આ બે હજાર સોળથી આ મર્ડરનો એક આરોપી, જેનું નામ બબલુ રામન ઝરોલિયા, જે અહીંયા junagadh ખાતે રહેતો હતો, એનું મૂળ એમપી ભીંડ જિલ્લાનો વતની હતો અને બે હજાર સોળથી એ નાસ્તો ફરતો હતો. junagadh જિલ્લાના ટોપ ટેન પકડવાના આરોપીઓ અને રાજ્ય સરકારે જેના ઉપર ઇનામ જાહેર કરેલું છે, એવું દસ હજારનું ઇનામ જેના ઉપર જાહેર હતું, એ આ બબલુ રામલખન ઝરોલિયા ઉપર એલસીબીની ટીમને બાતમી મળેલી કે એક પંજાબ ખાતે હાલ આ આરોપી છે એ ત્યાં છુપાયો છે. એ બાતમીના આધારે pi પટેલ અને એમની ટીમ ત્યાંથી પંજાબથી આ આરોપીને હાલ લાવેલી છે. સાથે સાથે બીજો એનો સગો ભાઈ અહીંયા હથિયારની ડિલિવરીમાં પણ એ બે હજાર સત્તરથી અહીંથી junagadh જિલ્લામાંથી એ નાસ્તો ફરતો હતો. એની વિગત જાણવા મળેલી કે ખાનગીમાં કે એ હાલ છુપાયેલો છુપાવે છે, એ ઉત્તર પ્રદેશમાં રહે છે. તો આ આરોપીને ઇટાવા જિલ્લાના ભરતના તાલુકાના વિસ્તારમાંથી આરોપી ટીનુ ઉર્ફે અજય રામલખન ઝરોલિયાને પણ આ એલસીબીની ટીમ છે એને હસ્તગત કરેલી છે. આ રીતે છેલ્લા આઠેક વર્ષથી નાસ્તા ફરતા એવા આરોપીને junagadhની લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે હાલ પંજાબ અને ઉત્તર પ્રદેશથી પકડ્યા છે. બે હજાર સોળમાં junagadh જિલ્લામાં જે કલર કામ કરતા હતા એ પૈકી એક કુંવરસિંહ જીયાલાલ દોહરે, એમને અહીંયા અંદરો અંદર પૈસાની લેતી દેતીના એક પ્રશ્નો થયેલા. આ બાબતે આ મરણ જનાર કુંવરસિંહનું અહીંયા મર્ડર થયેલું. એમાં અપહરણ કરી એમની પાસેથી પૈસા પડાવી અને જે મર્ડર કરેલું એ મર્ડરના કેટલાક આરોપીઓ જે જે તે વખતે પકડાયેલા હતા એ પૈકીનો આ બબલુ રામલખન ઝરોલિયા છે એ પકડવાનો બાકી હતો. એમની પાછળ એલસીબીની ટીમ છે એમની વોચ રાખેલી હતી. એમની ખાનગી માહિતી કઢાવતા ધ્યાનમાં આવેલ કે એ હાલ પંજાબમાં છુપાયેલો છે અને એ આરોપીને લાવવા માટે એક ટીમ અહીંથી રવાના કરેલી, તો એ ટીમે આજે આજરોજ અહીંયા પકડી પાડેલ છે.